યજ્ઞ યાગાદિ કરે, સમય મળતા ભગવાનની વાતો કરે, એ અર્થમાં કથા ચાલે છે. ને એમાં એક દિવસ શૌનકજીએ સુતપુરાણીને કહ્યું, અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટી સૂર્ય સમપ્રભ. અજ્ઞાનરૂપી અંધકારનો વિનાશ કરવા વાળા હે પરમ જ્ઞાની સુતપુરાણી, તમારામાં કરોડો સૂર્યો સમાન જ્ઞાનનું કોટી સૂર્ય સમપ્રભ, અને એટલા માટે અમે અંધકારમાં અટવાયા છીએ. સુતાખ્યાહી કથાસારમ. અમે જ્યારથી સમજતા થયા ત્યારથી કથા સાંભળીએ, બીજું કાંઈ કરતા જ નથી. હા, પણ મહારાજ એક વાત કહીએ તો મળવું જોઈતું હતું એ કાંઈ અમને મળ્યું નથી. કથા તો અમે ખૂબ સાંભળી. અહીંયા તો એવો શબ્દ વાપર્યો છે, મમ કર્ણ રસાયણમ, એવો શબ્દ વાપર્યો છે શૌનકજી. મહારાજ હવે તો અમારા કાન બીમાર થઈ ગયા છે, કાન બીમાર થઈ ગયા છે, અને એટલા માટે મહારાજ અમને અમારા કાનની દવા આપો. કાનની દવા. કઈ બીમારી લાગી છે? બોલે જ્યાં સુધી દિવસમાં કલાક બે કલાક કથા ન સાંભળીએ ત્યાં સુધી ચેન નથી પડતું. એટલે આ કાનને આદત થઈ ગઈ કથા સાંભળવાની. હવે આ રોજ આ કાનને ક્યાં લઈ જવા બે કલાક, અને આ બધું કરી કરીને અમે હેરાન છીએ. મહારાજ એવી કોઈ કથા તમારી પાસે છે કે એકવાર કથા સાંભળ્યા પછી બીજી કોઈ કથા સાંભળવાની જરૂર ન પડે? એવી કોઈ કથા સંભળાવી દો ને. સુતાખ્યાહી કથા સારમ મમ કર્ણ રસાયનમ, જે અમારા કાનની દવા હોય અને પછી વાર વાર અમને કથા સાંભળવાની જરૂર ન પડે એવી કોઈ કથા અમને સંભળાવી દો. સુતપુરાણી બહુ રાજી થયા. અને શૌનકજી કહ્યું, ભક્તિ જ્ઞાન વિરાગ આપતો વિવેકો વર્ધતે મહાન. ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યના ફલસ્વરૂપ જે વિવેક જીવને પ્રાપ્ત થાય એ વિવેકને પ્રાપ્ત કરવા માટે શું કરવું એ અમને બતાવો. વિવેક shrimad ભાગવતમાં લખ્યું છે, ભાગવતનું ફળ છે વિવેક. આ બધું આટલું બધું સાંભળ્યા પછી છેલ્લે પ્રાપ્ત, એની વચ્ચે વચ્ચે ઘણી બધી વસ્તુ આવે પ્રાપ્ત કરવાની, પણ છેલ્લે આ ભાગવતની કથા સાંભળ્યા પછી માણસને મળવાનું શું? બોલે વિવેક.
સૂર્ય ઉગે એટલે અંધકારનો નાશ થઈ જશે, આ એક નિયમ છે. એમ જ્યારે માણસમાં વિવેકનો ઉદય થાય, પણ એના માટે જે યાત્રા આખી જે કરવી પડે છે ત્યાં સુધી પહોંચવા માટે એ ભાગવતમાં આપી છે. ભાગ્યોદયન
ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન
બહુજન્મ સમર્જિત સત્સંગ મમ ચ લભતે
સત્સંગમંચ લભતે પુરુષો યદા અજ્ઞાન હેતુ કૃતમો મદાંધ કાર નાશમ વિદાય હિતદો દયતે
પુરુષો યદા વૈ. હા હા અજ્ઞા નાશમ વિધાય દયતે
વિવેક.
વિવેક. આખી યાત્રા બતાવી છે. પુણ્યનો ઉદય થાય, ભાગ્યો ભાગ્યનો ઉદય થાય, એ પણ આમ એકાદ જન્મના બહુજન્મ સમર્જિતેન, બહુજન્મ એ જ્યારે કર્મનો જથ્થો મને તમને ફળ આપવા માટે તૈયાર થાય, ઓહો, ત્યારે જીવને સત્સંગ મળે. પછી એ સત્સંગથી સત્સંગ મમચ મમચ લભતે પુરુષો યદા વૈ, અને એનાથી શું થાય? અજ્ઞાન હેતુ કૃત મોહ મદાંધકાર નાશમ. અજ્ઞાનતાથી અંધકારમાં ઘેરાઈ ગયેલો વ્યક્તિ, અજ્ઞાનના અંધકારથી, મોહ મોહ મોહને અંધ અંધકાર કયો છે. હા.